અમિતભાઈ, અત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે કોંગ્રેસ ઓફિસ પર જે બબાલ થઈ છે તેને લઈને આપ શું કહેશો?
બેન, ગઈકાલે રાહુલ ગાંધીના હિન્દુ વિરોધી નિવેદન સામે ભારતીય જનતા યુવા મોરચાના કાર્યકર્તાઓ હિંસક ડેમોન્સ્ટ્રેશન કરવા માટે કોંગ્રેસ ભવનથી ત્રણસો મીટર દૂર ઊભા હતા, ત્યારે કોંગ્રેસના કાર્યાલયમાંથી પ્લાનિંગ પૂર્વક પાવડાના દંડા, બોટલો, દારૂની બોટલો, પથ્થરબાજી, એક મોટા પ્રમાણમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પર હુમલો કરવામાં આવ્યો. એના વિડીયો ફૂટેજ છે, તમને થોડી વારમાં મળશે એ બધા ફૂટેજો. અને કોંગ્રેસના આગેવાનોએ આ લોકોને અમારી પર હુમલો કરવા પ્રેર્યા. અમારા ત્રણ કાર્યકર્તાઓ હોસ્પિટલમાં દાખલ છે અને આ આ નીતિ કોંગ્રેસની, એનો હું વિરોધ કરું છું.
પણ અમિતભાઈ, જે રીતે કોંગ્રેસના નેતાઓ તો કહી રહ્યા છે કે કોંગ્રેસના ઘરની અંદર આવીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ પથ્થરમારો કર્યો,
કોંગ્રેસના કાર્યકર્તા, તમે વિડીયો ફૂટેજ જોજો, હથિયારો લઈને એ લોકો બહાર નીકળ્યા છે. કોંગ્રેસ કાર્યાલયથી ત્રણસો મીટર દૂર ભાજપના કાર્યાલય કાર્યકર્તા ઉભા હતા. બેરિકેડ તોડીને એ લોકો બહાર આવ્યા છે. પોલીસે બેરિકેડ કરી હતી અને બેરિકેડ તોડીને એ લોકો બહાર આવીને અમારા કાર્યકર્તાઓ પર હુમલા કર્યા છે. એના વિડીયો ફૂટેજ છે, હમણાં થોડી વારમાં બધાને મળશે.
અને એવું પણ કહેવાઈ રહ્યું છે કે પોલીસની પરમિશન નહોતી.
એ મને ખબર નથી.
બિલકુલ અમિતભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.